તો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ચૌદ બાર બે હજાર ચોવીસ નો શનિવાર, માગસર સુદ ચૌદસ તિથિ છે અને વ્રતની પૂનમ આજે કરવાની રહેશે. જે લોકો પૂનમનો ઉપવાસ કરતા હોય એ લોકો આજે વ્રતની પૂનમ કરવાની રહેશે. આજે દત્ત ભગવાન શ્રી દત્તની જન્મ જયંતિ પણ છે. દત્તાત્રેય જયંતિ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે અમૃત સિદ્ધિ યોગ, શનિ રોહિણી નક્ષત્રમાં છે, અમૃત સિદ્ધિ યોગ છે. આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળશે ત્રણ ને પંચાવન મિનિટ સુધી અમૃત સિદ્ધિ યોગ છે. અમૃત સિદ્ધિમાં યોગમાં કરેલું કાર્ય અમૃત સમાન બની જતું હોય છે. એ ઘણો સરસ દિવસ છે આજે. આજના દિવસે પૂનમ પણ છે. આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા ચોક્કસ જજો. હનુમાનજીને તેલ સિંદૂરનો વાગો કરવો જોઈએ. ખારેક, સાત લવિંગ સાત હનુમાનજીને અર્પણ કરો. આંકડાનો હાર અને હનુમાન ચાલીસાના સાત પાઠ કરી સાત પ્રદક્ષિણા કરવી જોઈએ. એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે શનિદેવના મંદિરે પણ ખાસ જવું જોઈએ. શનિદેવના મંદિરે જઈ શનિદેવને તેલ વગેરે ચડાવો, વસ્ત્ર અર્પણ કરો. શનિદેવના મંદિરે દાન દક્ષિણા કરો. શનિદેવની ઉપાસના આરાધના કર્યા પછી શનિદેવ ક્યારે પ્રસન્ન થશે? જ્યારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે મદદ કરશો. ભિખારીને, ભિક્ષુકને ખાસ દાન પુણ્ય કરો, એનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને આજે કરેલું કાર્ય વ્યર્થ નહીં જાય. આજના દિવસે દત્ત જયંતિ પણ છે. ભગવાન દત્તના મંદિરે પણ દર્શન કરવા માટે જવું જોઈએ. અનુસૂયા પુત્ર ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણું એક સ્વરૂપ એટલે દત્તાત્રેય ભગવાન. દત્તાત્રેય ભગવાનના ચરણોમાં વંદન. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે જે કોઈ ઉપાસના આરાધના કરવા માટે તેને આજનો દિવસ ઘણો શ્રેષ્ઠ રહેશે. દાન પુણ્ય માટે પણ સરસ છે, યજ્ઞ માટે પણ સરસ છે અને સ્નાન માટે પણ ઉત્તમ રહેશે. તો આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આજે સવારે આજે સાંજે પાંચ ને વાગે પૂર્ણ થાય અને સાંજે પાંચ વાગ્યા પછી જે બાળકનો જન્મ થાય એની પૂનમ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે સવારે પાંચ ને અડતાલીસ મિનિટ શરૂ થાય. એટલે આજે સવારે પાંચ ને અડતાલીસ મિનિટ પહેલા જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર. આ કૃતિકા નક્ષત્રની ચોક્કસ પૂજા વિધિ કરવી. પરંતુ આજે સવારે પાંચ ને અડતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું રોહિણી નક્ષત્ર ઘણું શુભ છે અને એ આવતીકાલે મળસ્કે ત્રણ ને પંચાવન મિનિટે પૂર્ણ થાય છે. આટલા માટે એને અમૃત સિદ્ધિ યોગ કહેવાય છે. શનિવાર ને રોહિણી નક્ષત્ર હોય એટલે ઘણું શુભ ગણવામાં આવતું હોય છે. જેને શનિની પનોતી હોય તો ખાસ શનિદેવના દર્શન માટે જજો. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે સવારે આઠ ને સત્તાવીસ મિનિટ પૂર્ણ થઈ જાય ત્યાર પછી બાળકનો જન્મ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ઘર ઘર કરણ આજે સવારે છ ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિક. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિ અંદર આવે છે બ વ વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ, બધાની રાશિ વૃષભ ગણાશે. વૃષભ રાશિ પંદર તારીખે બપોરે ત્રણ ને પાંચ મિનિટે પૂર્ણ થાય છે અને ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણ ગુણોમયમાં છે. ની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન ખૂબ સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારી પર ભગવાન શંકરની ખૂબ કૃપા થાય. આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો. આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આ બધા જ કાર્યો માટે તમને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે આજનું સુકન કરી લેજો, જેથી કારણે દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસે એમ તો શનિવાર છે. શનિવાર દિવસે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને જવું જોઈએ. પૂજામાં દેવસ્થાનમાં જઈને પગે લાગો, ત્યાં ભગવાનને કહેવાનું કે હું આ કામ કરવા માટે જરૂર છે, મારી સાથે રહેજો. આજના દિવસે ભિક્ષુકોને ભોજન કરાવી દો. અમૃત સિદ્ધ યોગ છે, ઘણો શુભ છે. આજે આજે કોઈ પણ વૃદ્ધાશ્રમમાં પહોંચી જાઓ, જ્યાં આગળ કોઈ સહારો નથી જેનો, એવા વ્યક્તિને તમે મદદ કરો છો તો એનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. આજે કોઈ સરકારી હોસ્પિટલોમાં પહોંચી જાઓ, કોઈ ગરીબ ભિક્ષુકને એડમિટ કરેલા હોય તેને દવા દારૂ લઈ આપો, એને ભોજન આપી દો. અલગ અલગ પ્રકારનું સુખ મળશે. બહુ જાહેરાત નહીં કરો. ઘણા લોકો દાન પુણ્ય કરે ને દુનિયાભરની જાહેરાત કરે, એનાથી તમારું ફળ ઓછું થઈ જતું હોય. તમને જોઈને કોઈ દાન કરતા શીખી જાય એ વાત બરાબર છે, પણ પછી લોકોની સામે તમે બોલ બોલ કરશો નહીં. જાહેરાત કરો પણ એવી રીતે કરો કે જેનાથી કોઈને જ્ઞાન પ્રાપ્ત થાય અને કોઈ કરવા માટે પ્રેરાય. દાન પુણ્ય ચોક્કસ કરજો. આજનો દિવસ ઘણો શુભ છે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગતો હોય, કોઈ પૂજા વિધિની શરૂઆત કરવા માંગતો હોય, ગૃહ પ્રવેશ કરવા માંગતા હોય, કોઈ નવું વસ્તુની ખરીદી કરવા માંગતા હોય, કોઈ યાત્રા પ્રવાસ માટે જવા માંગતા હોય, એના માટેના ચોક્કસ મુહૂર્તો હોય છે. તો તે સમય આપણે જોઈ લઈએ. આજે આખા દિવસમાં સવારે સાડા સાત થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
સાંજે રાત્રે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી આવતીકાલે મળશે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, કોઈ પણ વેચાણ કરી દો, એ દસ્તાવેજ પર સાઈન કરી દો. આજે કોઈ નવું ફોર્મ ભરવાનું હોય, કોઈ ઇલેક્શનમાં ફોર્મ ભરવાના હોય, કોઈ એક્ઝામ આપવા માટે ફોર્મ ભરવાના હોય, કોઈને આજે નવું દુકાન, વેપાર ધંધો ચાલુ કરવો હોય, આ બધા કામ માટે આજે સરસ દિવસ છે. આજે તમે જે કાર્યનો આરંભ કરો ને ચારે તરફથી મદદ મળી રહે, એટલે એડવર્ટાઇઝ કરવાની જરૂર નહીં પડે, એની મેં એડવર્ટાઇઝ કરી. આજે કરેલા કાર્યમાં મોટે ભાગે ચારે તરફથી મદદ તો મળી રહે, સારામાં સારી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે છે એવા આજનો દિવસ. આજે ઇન્ટરવ્યુ આપવા માટે સરસ દિવસ છે. આજે કરેલા કાર્યમાં ચોક્કસ સફળતા મળે. તો નક્ષત્ર જ ખાલી હોય તો પણ ચોક્કસ સફળતા મળી જતી હોય છે. તો આજે અમૃત સિદ્ધિ યોગ છે, એટલે ઘણી સારી સફળતા. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી કળા કારીગીરીમાં પ્રગતિ જણાય છે. એટલે કે જે લોકો ડિઝાઇનરનું કામ કરતા હોય, સોફ્ટવેર બનાવતા હોય, કોઈ પેન્ટિંગનું કામ કરતા હોય, કોઈ ચિત્રકામ કરતા હોય છે, ફેશન ડિઝાઇનિંગનું કામ કરતા હોય છે, ઇન્ટરનલ ડિઝાઇનનું કામ કરતા હોય છે, ઘરની અંદર શોષા કરવાનું કામ કરતા હોય છે, એવા લોકોએ આજે બધાએ નવા વસ્ત્ર ધારણ કરી લેવા છે. એમ તો બધાએ જ કરી લેવા જોઈએ. તો આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી નવા સંબંધો બને છે લોકો સાથેના અને આવક વધે છે, ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ થાય છે એવો આજનો દિવસ છે. આજે ચાંગલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે, સગાઈ કરવા માટે ઉત્તમ દિવસ છે. આવું બધું જે ફળ છે. આજે તમને મળશે કે પાંચ ને અડતાલીસ થી લઈ બપોર આવતીકાલે મળશે કે આજે મળશે કે પાંચ ને અડતાલીસ થી લઈ આવતીકાલે મળશે કે ત્રણ ને પંચાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું જોઈ લઈએ આજે લગ્નના મુહૂર્તો, ખાતમુહૂર્તો. આજે લગ્ન માટે શ્રેષ્ઠ મુહૂર્ત છે. આજે વાસ્તુ કરવા માટે પણ આજે વાસ્તુ માટે કોઈ મુહૂર્ત નથી આપેલ. ખાતમુહૂર્ત માટે પણ આજે કોઈ મુહૂર્ત નથી આપેલ.
આજે કરશો આજનો સંકલ્પ. આજે ખાસ કરીને ભગવાન શંકરના મંદિરે જઈ આવજો, શિવજીના આજે અભિષેક કરી આવજો. દૂધનો, રસનો, શેરડીના રસનો, જે કંઈ તમારી પાસે સગવડતા હોય એનાથી શિવજીના આજે ફૂલ બિલીપત્ર ચડાવ્યો છે. કાળા તલ આજે ચડાવવાનું બહુ મહત્વ હોય છે. આજના દિવસે કમર કાકડીનું ચડાવવાનું પણ બહુ મહત્વ હોય છે. આજે ભસ્મ ચડાવવાનું પણ બહુ મહત્વ હોય છે. રોહિણી નક્ષત્ર શનિવાર છે. મહાદેવના દર્શન કરવાનું ચૂકશો નહીં બિલકુલ. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ શુક્લ પક્ષે ચતુર્દશ્યામ અંતર્ગત પૂર્ણિયાયમ મંદવાસરણિતાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.